Vadodara શહેરના પૂર્વ વિસ્તારમાં આવેલ નારાયણ ઇન્ટરનેશનલ વિદ્યાલય ખાતે વિઘ્નહર્તા ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે આ ગણપતિ બાપાની આરતી વૈષ્ણવે ઉતારી હતી. સોમા તળાવ વાઘોડિયા રિંગ રોડ વચ્ચે આવેલ નારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં ગણેશ ઉત્સવ દરમિયાન ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી છે, ત્યારે બાપાની વૈષ્ણવે આરતી ઉતારી હતી. આ પ્રસંગે યુવા કાઉન્સિલર, આંતરરાષ્ટ્રીય વૈષ્ણવ પરિષદના ઉપપ્રમુખ નૈતિકભાઈ દક્ષેશભાઈ, વિશ્વ લાડ પરિષદ મુંબઈના ઉપપ્રમુખ, ડભોઈ દશા લાડ ભવનના માજી પ્રમુખ, લાડ સમાજ વડોદરાના મોભી અંબુભાઈ એચ શાહ છોટાઉદેપુરવાળા, સમસ્ત વૈષ્ણવ વણિક પરિવાર પૂર્વ ઝોન અને વડોદરા શહેરના અગ્રણીઓ દક્ષેશભાઈ શાહ, રોહિતભાઈ શાહ, રાજેન્દ્ર શાહ, પારુલ સોસાયટીના પ્રમુખ સુનિલ ચોકસી બોડેલીવાળા, આચાર્ય, શાળા પરિવાર વગેરે દ્વારા શ્રીજીની આરતી ધૂન બોલાવીને કરવામાં આવી હતી. ગણપતિ બાપ્પાના જય જયકારના જયઘોષ વચ્ચે શાળા પરિસર ભક્તિના રંગે રંગાઈ ગયો હતો. શ્રીજી ગણપતિ બાપ્પાની મહાઆરતી ઉતારીને વૈષ્ણવો, મહાનુભાવો, બાળકો, શાળા પરિવાર ભક્તિમાં રસ તરબોળ જોવા મળ્યા હતા.